નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ Mrugesh ki videoમાં. હું છું પ્રોફેસર વાળા અને આપના માટે લાવ્યો છું સાચા પ્રેમનું નિરૂપણ કરતી ઝવેરચંદ મેઘાણીની એક લોકવાર્તા. વાર્તાનું નામ છે આહીર યુગલના કોલ. વાર્તાનો પ્રારંભ કાઠિયાવાડના દેવગામની છે. દેવગામમાં એક આયર રહેતો હતો. તેનું નામ હતું ધમળો આયર. તેને એક જુવાન દીકરો હતો, નામ હતું નાગ. ધમળા આયરે ચાર પાંચ મહિના પહેલાં રંભા નામની એક કન્યા સાથે દીકરાના લગ્ન કર્યા હતા. રોજ રાત્રે સુવાના ઓરડામાં નાગ અને રંભા વાતો કરે છે, વિધાતા આપણી જોડી વીખી નાખે તો? રંભા બોલી, મારું મોત થાય તો તમે શું કરો? પુરુષ જાતને મન પ્રાણ કાઢી આપવા વશમાં હશે. પોતાની પરણેતર પાછળ કોઈ પુરુષ દેહ દેહ પાડ્યો હોય એવું સાંભળ્યું નથી. નારી જાતનો તો અનાદિ કાળથી પુરુષ પાછળ ચિતા પર ચડતી આવી છે. આમ રાત પડે અને બંને આવી વાતો કરે, એક બીજા પાછળ મરવાના કોલ અપાય. રાત્રિની નીરવ શાંતિમાં આ વાતો નાગ અને રંભા જ નહીં પણ ત્રીજી એક વ્યક્તિ પણ સાંભળતો હતો અને એ હતો ધમળો આયર. બાપ ખોરડું સાંકડું હોવાથી નાગ અને રંભાના રૂમની ઓસરીમાં તે સૂતો અને રોજ આ યુગલની વાતો ઈચ્છા ન હોવા છતાં સાંભળતો. તે મરક મરક હસતો અને તેને થતું આ બંનેની પરીક્ષા કરવી પડશે. રોજ નાગ સવારમાં ઉઠી સાતી લઈ ખેતરે જાય અને સાંજે આવે. બપોરના રંભા ભાત લઈ તેને જમાડવા જાય. જમતા જમતા બંને પ્રેમભરી વાતો કરે. એક દિવસ નાગ સાતી ચલાવે છે અને દુહા ગાય છે. બપોર થયા થવા આવ્યું છતાં રંભા ભાત લઈને આવતી નથી. નાગ વારંવાર રસ્તા પર નજર માંડે છે પણ રંભા દેખાતી. પણ દૂરથી તેનો બાપ ધમણ આયર આવે છે. ચહેરા પર ચિંતા અને નિસ્તેજ છે. નાગ બોલ્યો, બાપુ અટાણે તમે કેમ? આંખો લૂછતા ધમણ બોલ્યો, ભાઈ ગજબ થયો. વહુને તો એરું આભળ્યો અને જોત જોતામાં તેના પ્રાણ નીકળી ગયા. તને બોલાવવાનું પણ ટાણું ન રહ્યું. આવું કહી રડવા લાગ્યો. નાગ બોલ્યો, બહુ છેટું પડી ગયું. આટલું બોલતા તો પોતાની નજીક પડેલું દાંતરડું ઉપાડી પેટમાં ઉતારી દીધું. બાપ હા ના કરે તે પહેલાં નાગ લોહીના ખાબોચિયામાં પડ્યો. ઘા ઊંડો હતો. નાગના પ્રાણ નીકળી ગયા. બાપ ધમણ આયર ખૂબ રડ્યો, પોતાની ભૂલ માટે પસ્તાયો. રંભા પણ ખૂબ રડી. ચૌદમા દિવસે તેને પિયરનું ગાડું તેડવા આવ્યું અને ગાડે ચડી બાઈ પિયર ચાલી ગઈ. મનની વેદના ભૂલાતા વાર લાગતી નથી. રંભા નાગને ભૂલી ગઈ. રંભાના ભાઈઓએ બીજા ગામમાં એક આયર સાથે તેના લગ્ન કરાવડાવ્યા. રંભા નવા સાસરિયામાં વેલડામાં બેસી જાય છે. સાંજનો સમય હતો. વેલડી રસ્તામાં દેવગામના પાદરમાં ઊભી રાખી તેડવા આવનાર યુવાનો ગામમાં નાસ્તો લેવા ગયા. ઘણી વાર થઈ પણ આવ્યા નહીં. રંભા કંટાળી વેલડીના માફામાંથી બહાર ડોકિયું કર્યું તો સામે એક સિંદૂરવાળો પાળિયો જોયો. અબોલ પથ્થરનો પાળિયો. રંભાને બધું યાદ આવ્યું. આ તો એ જ ગામ અને પાળિયો પણ પ્રથમ પરણેતરનો. બધી જ રાતો અને વાતો તથા આપેલા કોલ યાદ આવ્યા.
આયરાણીના મોંમાંથી એક ઊંડો નિસાસો નીકળી ગયો. એ સમયે પાદરમાં છોકરાઓ સાતતાળી રમતા હતા. એક છોકરો રંભાને બહાર કાઢેલું ડોકું જોઈ ઓળખી ગયો કે આ નાગની બાઈ છે, આજે નાતરે જાય છે. તેના મુખમાંથી એક દુહો નીકળી પડ્યો. નાગ નિહાળી જોઈ પોળા મન પાથરીએ નહીં, કાઠ ચડ્યા નહીં કોઈ ધંધે લાગ્યા ધમળાવું. એટલે કે હે નાગ, જરા ઊંડું નિહાળીને જો, ગમે તેની ઉપર પ્રેમ પાથરીએ નહીં. તે જેના પર પ્રેમ પાથર્યો તે તારી ચિતા પર તો ચડી નહીં, પણ એ ધમળના પુત્ર એ બીજે ધંધે વળગી ગઈ અને બીજે નાતરું કરીને ચાલી. રંભાએ દુહો સાંભળ્યો. વેલમાંથી નીચે ઉતરી પાળિયા પાસે જઈ બેઠી. પોતાના નવા સગાને આખી કથની રડતા રડતા કહી સંભળાવી અને નાગના પાળિયા પાસે ચિંતા ચિતા સળગાવી. શણગાર સાથે જ આયરાણી ચિતા પર ચડી ગઈ. મિત્રો, અહીં વાર્તા પૂર્ણ થાય છે. વાર્તા ગમી હોય તો લાઇક, શેર અને કોમેન્ટ કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આપણે ફરી મળીશું એક નવા વીડિયો સાથે. ત્યાં સુધી આપ સર્વ કુશળ રહો. ધન્યવાદ.